ઘનશ્યામ મહારાજની જય. ભક્તો, આજે આપણે ભક્ત ચિંતામણીની કથા લઈને આવી ગયા છે, તો આ તમે પૂરેપૂરી કથા સાંભળજો. અને જે રે ભક્તોને ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને જો ઓનલાઈન ભગવાનના વાઘા મગાવવા હોય તો અમારી પાસેથી મગાવી શકો છો. અમારો મોબાઈલ નંબર 6354451482, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકે છે. હવે આપણે ભક્ત ચિંતામણીની આપણે 24મા પ્રકરણના બીજા ભાગની કથા કરવાની છે. ઘનશ્યામ મહારાજની જય. પ્રસન્ન વદન વરણીને વેસરે, બાંધ્યો છે સારો અંબોડો શીશ રે. ચંદ્રકાંતે સમ મુખ શોભે રે, નયન નવીન કમળાયો ફેરે. ઘનશ્યામ સુંદર છે તન રે, પહેર્યો કોપીન પરયા છાદન રે. ખંભે શ્વેત વસ્ત્ર લીધું ધારી રે, કંઠે માળા બે સુંદર સારી રે. પંચ ઉતારવા પૂંડા છે પુનિત રે, પહેરે શ્વેત સારી ઉપવિત રે. એવી મૂર્તિમાં ચિત્ત ચોટ્યું રે, પામ્યા અંતરમાં સુખ મોટો રે. પછી દીઠો પોતાનો આત્મા રે, તેજ તેજ તેજની છે સીમા રે. મન પ્રાણ ગુણ ઇન્દ્રિય દેહ રે, દેહ પર પ્રકાશક જે હરે. એવો નિજ આત્મા પ્રકાશ રે, તેનો થયો બ્રહ્મ સુવિલાસ રે. તેહ બ્રહ્મ તેજ માહી માતા રે, દીઠા હરિ તે કૃષ્ણ સાક્ષાત રે. મનોહર સુંદર ઘનશ્યામ રે, છબી જોઈ લાજે કોટી કામ રે. કોટી કોટી ઇન્દુ નો યોજાસ રે, અંગ અંગ પ્રત્યે છે પ્રકાશ રે.
હેમ સમ શોભાવસની રે, કટે મેખળા છે રતનની રે. મુગટ જડ્યો માણીએ રે, મકરાકૃતિ કુંડળ ગણીએ રે. કંઠે કૌસ્તુભ મણીનો હાર રે, મોતી માળા શોભે છે અપાર રે. વેઢ વેટે કડા કર ઉભે રે, બાજુ કાજુ ને સાકળા શોભે રે. પગે શોભે સુંદર નૂપુર રે, સારે કોમળાવસ્થા કિશોર રે. ચર્ચે વદન પહેર્યા છે હાર રે, તોરા ગજરા શોભે છે અપાર રે. પહેરી વૈજયંતી સુંદર માળા રે, તેણે લાગે છે અતિ રૂપાળા રે. શોભે વાસળે સારે સુંદર રે, એવા દેઠા માયે નટવર રે. નિરખી હર્ષ પામ્યા માહે તારી રે, પાછે દેઠા તેને બ્રહ્મચારી રે. કૃષ્ણ હરિ હરિ તેજ કૃષ્ણ રે, એવું થયું માતાજીને દ્રષ્ણ રે. પછી કર જોડે દિન થઈ રે, બોલ્યા કૃષ્ણ પ્રત્યે માતા રહી રે. કરે સ્તુતિ કહે છે એમ માયા રે, ધન્ય ધન્ય કૃષ્ણ હરિરાય રે. સાધુ દેવતાને સત્ય ધર્મ રે, તેને પાળો છો પૂરણ બ્રહ્મ રે. વળે રક્ષક બ્રાહ્મણ ગાય રે, ધન્ય ધન્ય કૃષ્ણ હરિરાય રે. કરવા નિજ જનાને પ્રતિપાળ રે, આવ્યા ગૌલોક થકી દયાળ રે. થઈ પુત્ર કરે મારે સહાય રે, ધન્ય ધન્ય કૃષ્ણ હરિરાય રે. વળી અજ્ઞાન રૂપી જે તમારે, તેને ટાળવા સૂરજ સમરે. ધર્મ એકાંતિક તાર્યો સદાય રે, ધન્ય ધન્ય કૃષ્ણ હરિરાય રે. વળી એક હાથે વર આપો રે, એક હાથે અભય કરે સ્થાપો રે. પાપ વન દહન નામ દાય રે, ધન્ય ધન્ય કૃષ્ણ હરિરાય રે. પાષંડ ધર્મને ખંડવા કાજ રે, તમે પ્રગટ પંડિત રાજ રે. શરણાગતના સુખ સીમાય રે, ધન્ય ધન્ય કૃષ્ણ હરિરાય રે. જ્ઞાન ભક્તિ વૈરાગ્ય ભંડાર રે, અહિંસાદિક ધર્મ અપાર રે. એવા બાહુ ગુણ તમ માય રે, ધન્ય ધન્ય કૃષ્ણ હરિરાય રે. તમે અકળ રૂપ અવતારી રે, હમણાં વર્ણિ વેશ રહ્યા તારી રે. એમ કરે છે સ્તુતિને માયા રે, ધન્ય ધન્ય કૃષ્ણ હરિરાય રે. એમ ભાવે કરીને પ્રગતિ રે, કરે મૂર્તિ આગળ વિનંતી રે. કરે વંદન વારણે જાય રે, ધન્ય ધન્ય હરિ કૃષ્ણ રાય રે. એમ કહીને તજ્યો છે તન રે, રાખે શ્રી કૃષ્ણ મૂર્તિમાં મન રે. એમ દેહને તજી ભગતિ રે, પામ્યા દિવ્ય દેહ પ્રેમવતી રે. મેળી એહ દેહ ઉચ્ચ રંગે રે, રહ્યા શ્રદ્ધા દ્વાદશ સંગે રે. દુર્વાસાનો શાપ તે ટળ્યો રે, મોરે હતો તેવો દેહ મળ્યો રે. સંવત 1848 રે, કાર્તિક સુદી દશમી દિવસે રે. શનિવાર સુંદર સવારે રે, મેલ્યો માતાજીએ તન ત્યારે રે. પછી દેહને લઈ સંબંધી રે, અગ્નિ દાહ દીધો રૂડી વિધિ રે. પછી રામ પ્રતાપ સો જાણ રે, કરે ક્રિયા તે શાસ્ત્ર પ્રમાણ રે. પછી હરિ એ માન્યતા માતા તે હરે, મોટા ભાઈની વધુ છે જે હરે. કર્યો ભાભીજીએ હેત ઘણો રે, રાખે બાહો બાહો હરે તણો રે. નિત્ય જમાડીને પોતે જમે રે, જે જે કહે તે સર્વે ખમે રે. અર્ધ ઘડી જો અળગા જાય રે, વણ દેઠે તે વ્યાકુળ થાય રે. વળે ભાઈને હેત છે ભારી રે, ન ખાય પીએ એને વિસારી રે. જાય રમવા તો ટળ વળે રે, જોયા વિના તો જપ ન વળે રે. હરે પોતે બાહો નિસ્પૃહ રે, ખાન પાનમાં નહીં સને હરે. શીળ સંતોષ સાધુતાયતિ રે, જાણ્યો તપ ત્યાગને મોરતી રે. વળી તાતે આપે ભલામણ્યો રે, આને રાખજો ખબરો ઘણી રે. આને નથી દેહને સંભાળ રે, તેને કરજો તમે રખવાળ રે.
બોલો ઘનશ્યામ મહારાજને જય. ભક્તો, આ પ્રકરણ અહીં પૂરું થયું. આપણે ફરીને એક નવા વિડીયો સાથે મળશું. ત્યાં લગી બધા જ હરિભક્તોને હૃદયપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ.